નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે vastushastra મુજબ ફ્રીજને ઘરમાં કઈ જગ્યાએ રાખવું જોઈએ તથા ફ્રીજને કઈ દિશામાં રાખવું જોઈએ. તેની સાથે સાથે આજે આપણે એ પણ જાણીશું કે ફ્રીજમાં કઈ વસ્તુ મૂકવાથી ઘરમાં દરિદ્રતા આવે છે, તેના વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આપ સૌને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મહાદેવની કૃપા આપના સૌ ઉપર નિરંતર બની રહે. તો ચાલો આગળ વાત કરીએ. કેટલાય લોકો પોતાના ઘરને વાસ્તુ પ્રમાણે બનાવતા હોય છે, જેમાં રસોડાનો પણ ખાસ રોલ હોય છે. જે પ્રમાણે ફ્રીજને એક ખાસ સ્થાન પર રાખવું જોઈએ. ફ્રીજને એવી જગ્યા પર રાખવું જોઈએ કે તે જોવામાં પણ ખૂબ સારું લાગે અને વાસ્તુના નિયમ પ્રમાણે અનુરૂપ હોય. એવામાં આવો જાણીએ કે આ કેવી રીતે શક્ય છે. વાસ્તુ પ્રમાણે ફ્રીજને ઉત્તર પૂર્વ દિશામાં ના રાખવું જોઈએ. આ સાથે દિવાલ અને ખૂણાથી ઓછામાં ઓછું 1 ફૂટના અંતરે ફ્રીજને રાખવું જોઈએ. જો તમે ફ્રીજને રાખવામાં આ વાતનું ધ્યાન નહીં રાખો તો તમારા પરિવારજનોએ બીમારીની સાથે સાથે પૈસાની અછતનો પણ સામનો કરવો પડી શકે છે. આ સાથે ફ્રીજને હંમેશા એવી જગ્યાએ રાખવું કે તેના પર સીધો તડકો ના આવે. ખાસ કરીને ગરમીના મહિનામાં ફ્રીજને રાખવામાં આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. ફ્રીજને પશ્ચિમ દિશામાં રાખવાના ફાયદા વિશે જાણીએ તો જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં પરિવારજનો વચ્ચેના સંબંધમાં મધુરતા રહે અને બધા લોકો સુખ શાંતિથી એકબીજાની સાથે રહે તો તમારે ફ્રીજ પશ્ચિમ દિશા તરફ રાખો. ભૂલથી પણ ફ્રીજમાં આ 12 વસ્તુઓ ન રાખવી જોઈએ. આ વસ્તુ ફ્રીજમાં રાખવાથી સ્વાસ્થ્ય માટે ઝેર બની જાય છે. અધિકતમ લોકો શાકભાજી અને ફળોને ફ્રેશ રાખવા માટે ફ્રીજમાં રાખે છે અથવા અન્ય કારણોસર જે લોકો દરરોજ શાકભાજી અને ફળો લાવી શકતા નથી તેઓ તેને ફ્રીજમાં સંગ્રહિત કરે છે, કારણ કે આ વસ્તુઓ ફ્રીજમાં લાંબા સમય સુધી તાજી રહી શકે છે. પરંતુ ફ્રીજમાં કેટલાક ફળો અને શાકભાજી છે જેને ફ્રીજમાં ન મૂકવા જોઈએ, કારણ કે આ શાકભાજી અને ફળોને જો ફ્રીજમાં મૂકવામાં આવે તો તે ફ્રૂટ પોઈઝનનું કારણ પણ બની શકે છે. તો જાણીએ તે કઈ વસ્તુ છે જેને ફ્રીજમાં ભૂલથી પણ ન મૂકવી જોઈએ. મિત્રો, આ વિડીયો ઘણી શાનદાર થવાની છે, તો વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો અને પસંદ આવે તો એક લાઈક જરૂર કરજો.
નંબર 1, ટામેટાં. આરોગ્ય નિષ્ણાતોના મતે ટામેટાને રેફ્રિજરેટરમાં સંગ્રહિત ન કરવું જોઈએ, પછી તેને ઓરડાના તાપમાને રાખો. ખરેખર ટામેટાને રેફ્રિજરેટરમાં રાખવાથી તેનો સ્વાદ, રચના અને સુગંધ બદલાઈ જાય છે અને ટામેટાં એક એવી શાકભાજી છે જે પાક્યા પછી એથિલીન ગેસ છોડે છે. તેથી જો તમે ટામેટાં રાખવા માંગતા હોવ તો તેમને રૂમમાં રાખો. નંબર 2, લોટ. ઘણીવાર એવું જોવા મળે છે કે મહિલાઓ વધારે લોટ બાંધી દે છે અને બાંધેલો લોટ વધે તો તેને ફ્રીજમાં રાખે છે. શું તમે જાણો છો કે તમારી આ આદત તમારા સ્વાસ્થ્ય માટે કેટલી હાનિકારક બની શકે છે? ફ્રીજનું તાપમાન ખૂબ જ ઓછું હોય છે. બીજી તરફ ભીના લોટમાં આથો આવવાની પ્રક્રિયા ઝડપથી શરૂ થઈ જાય છે, જેના કારણે ફ્રીજમાં રાખેલા લોટમાં કેટલાક પ્રકારના જીવજંતુ, બેક્ટેરિયા અને હાનિકારક કેમિકલ ઉત્પન્ન થાય છે, જેને ફ્રીજમાં રાખીને સેવન કરવાથી તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. નંબર 3, આ સિવાય લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં રાખવામાં આવેલ કાકડી સ્વાસ્થ્યને બગાડી શકે છે. તેથી જ કાકડીને ફ્રીજમાં ન રાખીને નોર્મલ ટેમ્પરેચરમાં રાખો. નંબર 4, બટાકા. કેટલાક લોકો શાકભાજી સાથે બટાકાને પણ ફ્રીજમાં રાખે છે. બટાકાને ફ્રીજમાં રાખવાથી તેમાં રહેલા સ્ટાર્ચ સુગરમાં પરિવર્તન થઈ જાય છે, જે ડાયાબિટીસના દર્દીઓની રક્ત સુગરને ઝડપથી વધારી દે છે. તેથી બટાકાને સામાન્ય તાપમાને ખુલ્લી જગ્યાએ રાખવા જોઈએ. નંબર 5, લસણ. લસણને પણ વધારે માત્રામાં સંગ્રહિત કરવામાં આવે છે અને હંમેશા ફ્રીજમાં ભરીને રાખવામાં આવે છે. આવી ભૂલ કરવાથી બચો, કારણ કે લસણમાં બહુ જલ્દી ફૂગ આવી જાય છે. લસણને ઘણી રીતે સંગ્રહિત કરી શકાય છે, પરંતુ સૌથી સરળ રસ્તો એ છે કે લસણને સંગ્રહિત કરવા માટે રસોડામાં સામાન્ય તાપમાનમાં સંગ્રહ કરવું જોઈએ, જેથી તેના ગુણધર્મોમાં ફેરફાર થતો નથી અને તે સ્વાસ્થ્ય માટે ઉપયોગી રહે છે. આ સિવાય ડુંગળીને ઠંડા ઓરડાના નોર્મલ અને હવાદાર તાપમાનમાં રાખવી જોઈએ, કારણ કે ડુંગળી સરળતાથી નમીને અવશોષિત કરે છે. જો તાપમાન ઘણો ઠંડો હશે તો ડુંગળી અંકુરિત થવા લાગશે અથવા તો તે સડી જશે. તેથી જ ક્યારેય ફ્રીજમાં ડુંગળી રાખવી જોઈએ નહીં. નંબર 7, આદુ. આદુને શિયાળામાં દેશી ચામાં સામેલ કરવું જોઈએ. તેમાં રોગ પ્રતિરોધક શક્તિ વધારવાની ક્ષમતા હોય છે અને તે શરદી, ખાંસી જેવા રોગોને મટાડવામાં મદદ કરે છે.
જ્યારે તમે તેને રેફ્રિજરેટરમાં રાખો છો ત્યારે તેમાં ઝડપથી ફૂગ વળી જાય છે, જેથી આવા આદુનું સેવન કરવાથી કિડની અને લીવરને નુકસાન થઈ શકે છે. નંબર 8, ચોખા. રાંધેલા ચોખાને ફ્રીજમાં મૂકીને ખાવાથી સેહત માટે સારું નથી, કારણ કે તેને ફ્રીજમાં રાખવાથી તેમાં ફુગાવો આવે છે અને ફુગાવામાં જે બેક્ટેરિયા હોય છે તે બેક્ટેરિયા શરીરમાં કેન્સરની ગાંઠ બનાવે છે. જો તમે રાંધેલા ચોખાને ફ્રીજમાં રાખવા માંગતા હોવ તો તેને 20 કલાકથી વધુ ફ્રીજમાં ન રાખો. આ સિવાય દહીંને પણ લાંબા સમય સુધી ફ્રીજમાં સંગ્રહિત ન કરો અને આ દહીં તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. શક્ય હોય તેટલું તાજું દહીં ખાવું જોઈએ, તેથી તમારું સ્વાસ્થ્ય સારું રહે. Number 10, bakery product. ફ્રીજમાં ક્યારેય પણ બેકરી પ્રોડક્ટ ન રાખવી જોઈએ. ઘણા લોકોની આદત હોય છે કે પેસ્ટ્રી, ચોકલેટ, મીઠાઈઓ જેવી વસ્તુઓ ફ્રીજમાં રાખે છે. ખાંડ અને મેદાના લોટ અને કાર્બોહાઈડ્રેટથી બનેલી આ બેકરી પ્રોડક્ટનો સંગ્રહ કરવાથી heart problem, high blood pressure અને ડાયાબિટીસ જેવી બીમારીઓનો શિકાર બનાવી દે છે. નંબર 11, મસાલેદાર વસ્તુઓ. મસાલેદાર શાકભાજી, ચટણી અને અથાણામાં ખૂબ જ વધારે સોડિયમ હોય છે. ફ્રીજમાં પડેલી આ વસ્તુનું સેવન કરવાથી તમારા શરીરનું બ્લડ પ્રેશર ખરાબ થઈ શકે છે. નંબર 12, પપૈયો. પપૈયાને પણ ફ્રીજમાં રાખવાથી તે ખરાબ થઈ શકે છે અને તેમાં ફૂગ આવવાની સંભાવના વધી જાય છે. તે તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. તેથી બની શકે ત્યાં સુધી આ બધી વસ્તુઓને લાંબા સમય માટે ફ્રીજમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાનની કૃપા આપના સૌ ઉપર નિરંતર બની રહે. મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.